જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર નજીક નેશનલ હાઈવે ઉપર બનેલ હિટ એન્ડ રનની ઘટનાની. જી હા, જોઈને હૃદય દ્રવી ઉઠે, હૃદયને હચમચાવી દે તે પ્રકારની આ હિટ એન્ડ રનની ઘટના બની છે છોટાઉદેપુર બોડેલી નેશનલ હાઈવે નંબર 56 ઉપર. છોટાઉદેપુરથી માત્ર 2.5 કિલોમીટરના અંતરે આવેલ ઘેલવાંટ પાસે ગત રાત્રે લગભગ 9 વાગ્યાની આસપાસ બનેલી આ હિટ એન્ડ રનની ઘટનામાં કોઈ અજાણ્યા વાહને એક રાહદારીને અડફેટે લીધો હતો. કઈ ગાડી હતી, કયું વાહન હતું એ જાણી શકાયું નથી, પરંતુ અજાણ્યા વાહને રાહદારીને અડફેટે લેતા રાહદારી વ્યક્તિના મોઢા ઉપર રીતસર ગાડીના પૈડા ફરી વળ્યા હતા. શબ્દોમાં વર્ણન ન કરી શકાય અને ન જોઈ શકાય એ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી. કહી શકાય કે રાહદારીનું ગળાથી ઉપરનો ભાગ જ આખો ગાયબ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિની ઓળખ માટેના પ્રયાસો કર્યા હતા. સ્થાનિકોના ટોળા ઉમટ્યા હતા, પરંતુ સ્થાનિકોના મત પ્રમાણે અકસ્માતનો ભોગ બનેલ વ્યક્તિ તેમના ગામનો કે આસપાસના વિસ્તારનો ન હોવાનું જણાવ્યું હતું. અકસ્માતનો ભોગ બનેલ વ્યક્તિની ઓળખ માટે પોલીસે જ્યારે તેણે પહેરેલા કપડામાં ચેક કરતા તેણે પહેરેલા કપડામાં કે તેણે પહેરેલા કપડાના ખિસ્સામાંથી કંઈ જ મળી આવ્યું ન હતું કે જેથી કરીને તેની ઓળખ કરી શકાય. પોલીસે ભોગ બનેલ વ્યક્તિના મૃતદેહને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે પહોંચાડ્યો હતો અને અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિની ઓળખ કરવાની સાથે અકસ્માત સર્જી ફરાર થયેલ જે વાહન છે તેની પણ તપાસ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. વરસાદની મોસમ છે અને છેલ્લા 2-3 દિવસથી છોટાઉદેપુરમાં વરસાદી માહોલ છવાયો છે. ગઈકાલે રાત્રે લગભગ 9 વાગ્યાની આસપાસ આ ઘટના બની હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટના બની તે વખતે આસપાસ અન્ય કોઈ વ્યક્તિ હાજર ન હતો કે કોઈ વાહન આગળ પાછળ પસાર થતું ન હતું, જેથી કરીને જાણી શકાય કે આ અકસ્માત સર્જનાર જે વાહન છે કયું હતું.
જોકે ઘટના સ્થળેથી પોલીસને એક ફોર વ્હીલ ગાડીની તૂટેલી જાળી મળી આવી છે. આ જાળી કયા ફોર વ્હીલ ગાડીની છે અને કદાચ બે વાહનો વચ્ચે પણ ત્યાં સામાન્ય ટક્કર થઈ હોય તે પ્રકારનું પ્રાથમિક અનુમાન પોલીસ લગાવી રહી છે. જોકે સમગ્ર મામલે, આ હિટ એન્ડ રનની ઘટનાને મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને સાથે અકસ્માતનો ભોગ બનનાર જે વ્યક્તિ છે તેની ઓળખ માટેના ચક્રો પણ ગતિમાન કર્યા છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.